મિત્રો, આજ હું તમને સફરજનની ખેતી, જે ગરમ વાતાવરણમાં સફરજન થાય, એનું સમજાવીશ. આજે હું કર્મયોગી ઓર્ગેનિક ફાર્મ ગડુ અને ખેરા ફાર્મમાં અમે પ્રાકૃતિક ફાર્મમાં સફરજનનું વાવેતર કર્યું છે, એ જે જુનાગઢ ડિસ્ટ્રિક્ટના માળિયાહાટીના તાલુકાના ખેરા ગામમાં આવેલું છે. આ ફાર્મમાં અલગ અલગ સફરજનની વેરાયટી લગાડેલી છે. એમાં આજ તમે જોઈ શકો છો કે આ સફરજનમાં, આટલા સફરજનમાં ફૂલ આવેલા છે, આપ જોઈ શકો છો. અને આ પણ અત્યારે આ આ ફ્લાવરિંગ સેટ થઈ રહ્યું છે. આટલા બધા ફૂલ લાગેલા છે, અલગ અલગ જગ્યાએ ફૂલ લાગેલા છે. આ પ્લાન્ટ આટલો મોટો ડેવલપ થયેલો છે અને આ ગરમ વાતાવરણમાં થયેલો છે. આ ફાર્મમાં આમ તો ઘણી બધી વિવિધતાઓ છે. આંબાની ઘણી બધી વેરાયટીઓ છે, નારિયેળની છે, પપૈયાની છે. પ્રાકૃતિક ફાર્મ પ્રાકૃતિક રીતે ચાર્યા સાહેબ આ ખેતી કરી રહ્યા છે અને આ વખતે આમાં ફૂલ અને સફરજન લાગેલા છે. અત્યારે આ ફ્લાવરિંગનો પીરિયડ ચાલી રહ્યો છે. આના પ્લાન્ટ અને રોપા માટે તમે અમે કોન્ટેક્ટ કરી શકો છો. વીએમ વાજા, ચોરવાડ, ફોન નંબર અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ જ નંબર તમે યુટ્યુબમાં નાખીને પણ તમે અમારા અલગ અલગ વીડિયો જોઈ શકો છો. જય હિન્દ.